બેનું બેન હે ને જુઓ તો શું કરે, બીડી પીવે.
હા, એ તો હતો ને ત્યાં પાછી ખોદી નાખ્યો માયા ભાઈ.
એ એ એ એ શું કર્યું? પીવો લઈ લે. નહીં લે. ઉધરા સડાઈ દીધી. હા, સારું છે. તમારે કોઈને ખાવું હે તો આવજો. આ એક જામફળીમાં હે, થોડાક જ છે, જાજા નથી. પોપૈયા હવે આપણે થઈ ગયા પણ ઢાંકી દીધા, કેમ કે નજર ન પડે. તમારા હંધાઈની નજર લાગી ગઈ હોય ને તો હંધાઈ પોપૈયા ખરી જાય, એટલે ખોટું ન લગાડતા, અને લાગી જાય ને તો વાંધો નહીં. જય માતાજી, સ્વાગત છે તમારું હંધાઈનું મારા એક નવા વ્લોગમાં. અને કેમ છો બધે? મજામાં ને મજામાં જ હશો. તો આપણે કીધું નતા, કાંઈ વીડિયો બનાવતા નતા, કેમ કે કામ આવી ગયું હતું એટલે કાંઈ વીડિયો તો નતા બનાવી શકતા. અને જો આઈન પા મેથી ઉગી ગઈ છે અને અત્યારે આપણે હે ને ભીંડો ઉતારવા જવાનો. જો આઈન પા આવડો આ ભીંડો, અને આઈન પા સીણા જો આવડા થઈ ગયા. તમારે કોઈને ખાવા હે તો લઈ જઈજો. એમનો ઠૈડા હોતા. મારા મમ્મી પાસે આવેલો દો, મારા મમ્મીએ ના પાડી દીધી કે વીડિયો ન બનાવતો. નહીં મમ્મી? ઓય, હું લાવ ના પાડી હતી મને વીડિયો બનાવ?
હવ. મેં નથી ના પાડે, ખોટી ન થાય.
હા, વીડિયો બનાવવા ના પાડી મારા મમ્મીએ. હવે નહીં બનાવવું હો, નથી ના પાડી.
પાડે.
હાલો, એ કે નથી ના પાડી તો હવે કોને કહું?
તે આય છે ને જ બનાવતો તો થાકી નથી ને કામ કર્યું એટલે.
આવું ખોટું બોલે. અને 10 વાગે દેવાનો આપણે ભીંડો. પેલા હને અમે ભીંડો વીણવા જવી, પછી આગળ મળવી તમને. નહીં બેનો? હા કે ના? હે હા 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 પડી એને. હાલો, આપણે હવે ડોલ ગોત લઈને ભીંડો વીણવા આવીએ જઈ, પાછા તમને શાંતિ દેખાડી હું વાવ્યું, હું નથી વાવ્યું. શાંતિ ઉગી ગયું છે. હાલો, મળવી આગળ. ભીંડો ઉતારીને તો આવતા રહ્યા. અને જો મારા મમ્મી હા કાંઈ કામ જ નથી કરતી. ભીંડો ઉતરાવા ન આવી કામ મમ્મી? એ એ ભીંડો ઉતરાવા કાં ન આવી મમ્મી?
હમ. નતો જાજો ચલો.
નતો જાજો. હાવ ખોટું બોલે. બે ચબલા હતા, થાકી ગયા. જુઓ, આવડા બે જબલા.
બે જબલા થાકી ગયા ભીંડા ઉતારીને જોવો તો.
એ ખંજોર આવતી હતી બહુ. અને કાકા જાય હવે દેવા ભીંડો. મમ્મી ઉપડી જાય એમ તો ઉપાડી લે ને, પૈસા જોઈએ એટલે ઉપાડી લે. જોજો જો, હા હા હા, પૈસા જોતા હોય ને એટલે ગમે એ વસ્તુ ઉપડી જાય.
અને આ હાલો તમને દેખાડી દો હંધુય. જો અહીં પર મેથી ઉગી ગઈ છે, તમારા કોઈને ખાવી હોય ને તો વીણી જઈજો. જો આવડી આવડી બબે પાંદડે છે. અને બીજું શું છે કહું, મેથી જેવો એક રજકો હોય હો, એટલે એનો જેવો જ છે. હું નાનો હતો ને ત્યારે ખાઈ ગયો હતો એના રજકાના, કેમ કે ઢોર હાટો હતો. પણ ત્યારે નથી ખબર પડતી જો આવો રજકો હોય મેથી જેવો ઓરિજિનલ. અને આઈન પાસે શીણા અને અહીંયા ઘઉં. હાલો હવે કાકા તો વી ગયા છે ભીંડી દેવા, એટલે ભીંડો દેવા એમ ઓલાને હવે છે ને બકાલાવાળા એના હારે મોકલી દેવાનો, આપણે તો કંઈ જવાનું નથી. અને અમારા પીયુ ડોન જો સવાર સવારમાં ચાલુ કરી દીધો ભાત. રોટલા ખવાય ગાંડા, તને ભાગ જ ભાવે છે. આ સવારના પોરમાં હા ને ચા દૂધ પીને ડાયરેક્ટ ભાગ જ ખાવા માંડે, કાંઈ ઉપાધિ જ નથી એના ભાઈને. અને આપણી માંડવી જો એમનો પીડી છે, કાઢી જ નથી.
ઓય, આ તો થેતરનું તો બતાવી દે.
હોવ. નથી દેખાડું બધા.
તારી તો.
તારી તો નહીં.
થેતર.
અને હવે બે હોવાનું હે કામે. હલે કામ ચાલુ કરીને નથી કરવું, ના પાડે નથી કરવું કામ.
મમ્મી ભાગ ન દે.
શું હે આમ આમ સમજો?
મમ્મી ભાગ ન દેતી.
મમ્મી ભાગ નથી દેતી. હે મમ્મી, આને ભાગ ખાવાનો હે? ત્યાં આપણું આ કામ આવ્યું છે, નવું કામ, નવીન નવીન ડિઝાઇન એવી.
ઓલી ગઈ છે હમણાં.
એક આ પછી આ હજી અહીંયા છે આવડી આ ડિઝાઇન હજી આખે. હા, ત્રણ ચાર ડિઝાઇનો આવી છે, ખોલીને દેવાની 3-4 દીમાં.
1, 3, 4.
કેટલા કહું, કેટલા પીસ થઈ છે બેન?
હા,
કેટલા પીસ થઈ છે? 8 જબલા ભરીને દેવાના.
50,000 થઈ ગયા.
50,000 થઈ ગઈ છે પીસ એમ કે. હવે તમારા પિયુભાઈ ખોલાવાના કા? આ હમું જો, આ પાડ પેલા ખોલાવીશ ને પાકું? નહીં, મને ખબર છે, ખાઈ ખાઈને વ્યુ જાય. હાલો હવે આપણે હાને કામ ચાલુ કરી દઈએ. લાઇટ વહી ગઈ છે ને આપણે અત્યારે હાને ઝાડવા વાવવાના. હાલો તમને દેખાડો હું વાવવાનું છે. જય એક આ હે ઝાડવું, પછી આ સેતુરી, આ જામફળી, આમાં રાવણા છે અને લીંબુડી છે અહીંયા. અને આ શું કહેવાય મમ્મી આને? આ ઓલી ખાવી સરોઠી. આવડા હે ઝાડવા આપણે વાવવાના. હોલ બાજુ ખાડો કર્યો. હાલો તમને દેખાડી જ દઉં ખાડો ક્યાં કર્યો.
તમારે કોઈને ઝાડવા જોતા હોય ને તો લઈ જઈએ. જો આવી રહ્યા અહીંયા નકરા ઉઈ ગયા હે જ્યાં એટલામાં એ હંધાઈ વાવો ને આપણે રોડે. અને ખાડો જો આવડો આ ગયરો છે અહીંયા, આમાં ડબ્બો હમાઈ જઈશ. ડાયરેક્ટ આને ડબ્બો જ મૂકી દેવો, કાંઈ ઉપાધિ જ નહીં, એટલે કાઢવાની જ નહીં કાંઈ. જામફળ કોઈને ખાવા હે? હવે હારા હે હો. આ બીજો ફાલ આવ્યો હતો ને એમાં હે, હું ખાઈ જ લઉં અત્યારે એક, પછી વાવ. જામફળ અત્યારે હે ને અંબાઈ તો સારું હે. હવે કાસા ખાઉં, હું પાકલ ન ખાઉં, કેમ કે ઈવેરું એકવાર જોઈ હતી ને ઓલા જામફળીમાં, એટલે હું નથી ખાતો. આમાં ન મજા આવી. ઉધરા સડાઈ દીધી. હા, સારું છે. તમારે કોઈને ખાવું હે તો આવજો. આ એક જામફળીમાં હે, થોડાક જ છે, જાજા નથી. હાલો, આ હાને આપણે ઝાડવા વાવી જોઈએ પહેલાં, તો સાનો ટાઈમ થઈ જાય.
મોરિયા દાટજે.
ઓહ, ફાઇનલ એને આપણે લઈને વી ગયા.
ભલા પાકતું થાય.
આ જુઓ મૂરીએ ખાલી જુઓ કેવડા થઈ ગયા, માંડ માંડ ઉપડ્યું.
મોરિયા દાટજે મોલું કરી.
આમાં હાલો છે આવડો વેલો હે મારસીને મોટો.
જવા દે છે જવું. હવે થોડો ખાગો ખોલ નાખજે. ડબ્બો મૂક દે.
ડાયરેક્ટ હવે ને આપણે ડબ્બો જ મૂકી દેવાનો.
અહીં ત્યાં કર્યો ને અહીં જબરો ફોટો એક પેલા ખોડ નાખજે હાર્યો હારી. અગાઉ મારજે એટલે ઓલા મેં મૂરિયા ન મરાય. જાડો મજબૂત ગમે એ લે.
ઝાડવા તો વાવી દીધા અને હવે હાને પાણી ડોલ ભરવા આવ્યો હતો. અને જો અહીંયા નાના નાના જે ઝાડવા થાય છે, આ જામફળીના છે, આમાં છે, આમાં તો ખાઈ ગયા જનાવર કાંક.
દાખલો મને આપી દીધો હે. દાખલો
અને આ શેતુરી છે, એ હજી તૈયાર જ થાય છે. આ હાંધા હાને રોડા વાવવાના જો આપણે અહીંયા આ રોડે હાંધી વાવી દેવા આમ લાગટ, કેમ કે મસ્તીનું લાગવું જોઈએ એમ વાડી.
બીજાનું હોય તો બીજાનું નાખી દો, હું એમ કહું. તમારું હોય તમારું નાખી દો.
અને હાલો હવે પાણી નાખીએ એવી પહેલાં, કેમ કે હવે તો તૈયાર થઈ ગયો, ઝાડવું વવાઈ ગયું એટલે. હું હોય પિયુષ પોપૈયા હવે આપણે થઈ ગયા પણ ઢાંકી દીધા, કેમ કે નજર ન પડે. તમારા હંધાઈની નજર લાગી ગઈ હોય ને તો હંધાઈ પોપૈયા ખરી જાય, એટલે ખોટું ન લગાડતા. અને લાગી જાય ને તો વાંધો નહીં, હમણાં કંઈ વાંધો જ ન આવે. જુઓ થઈ ગયું રેડી. ડબ્બા હોતું વાવવાનું હતું, એ હું લેવાનું ડબ્બા હોતું વાવ્યું કહું, ઉકાય નહીં એટલે. અને હાલો હવે આપણે પાણી નાખી દઈએ. કાં પિયુષ? એક જ ડોલ નાખવાનું, પછી બીજું બપોર પછી, જાજુ ન નાખાય અત્યારે. હાલો થઈ ગયું રેડી, પાણી નખાઈ ગયું છે. અને અમારા પિયુભાઈ આવી ગયા કાં?
આ શું વાયુ હે?
ધરાક તારા ખાવા
મારું હતું.
હા, આ વિડીયો જો એને ખવડાવીએ ને આપણે. હાલો તમને ખવડાવવાનું કહે છે, આ થાય ને ત્યારે, આ ન થાય ને તો પાછા કાંઈ નહીં. આના સાય થઈ ગયું હે. હાલો સા પીવા જેવી, એ કાંઈ નથી દેખાડો.
હે તાટલા તો બતાલી દે.
હાલો સા પીવા જેવી.
દેખાલી
એ એ એ એ શું કર્યું પીવું? લઈ લે, નહીં લાવ નહીં.
નહીં લઈ.
હાલો સા પી આવી, પછી લાઇટ આવે ને તો કામે બેહવાનું, નકર કાંઈ નહીં.
છાપી.
હરીવાલા અમારી બેનું બેન હે ને, જુઓ તો શું કરે, બીડી પીવે એમ.
હા, એ તો હતું ને ત્યાં પાછી ખોદી નાખ્યો માયા ભાઈ. હા.
મમ્મી બીડી પીવે જો તો.
હાલ તો તું પી, હાલ હળગાવ મોઢામાં રાખ, હાલ.
એ
નહીં, ધુવાડો લાગે છે.
બીડી પાય કાંઈ નહીં તો બાકસ બીડી પીવે. આ વારો હે આનો હમણાં. જેવો સા પી લો ને એટલે એનર્જી આવી જાય ને, એનર્જી આવે એટલે પછી વારો સડાઈ દે ગમે એનો. તમારે કોઈ ચા પીવો તો હાલો ચા પીવા. પછી કહેતા નતા કે પાયો નતો. જુઓ, બાઈન ભાજી ગઈ, અંધારો માઈક પડી ગયો ચાલ.
બીડી પીતા.
મમ્મી, તમે પી લીધો? હાલો, આપણે ચા પી લેવી. હવે મળશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.